મોકલો કે અમારે આવેદનપત્ર પહેલેથી મને જાણ કરો કે અમારે આવેદનપત્ર આપવાનું છે, બરાબર?
બેન, કલેક્ટરે સાહેબ ચિઠ્ઠી લઈને વાત કરો.
તમે તમે મેસેજ બી કરી શકો, મારો નંબર બધાના પાસે છે ભાઈ.
ક્યાંથી હોય બેન, નવા આવ્યા હોય ક્યાંથી મેસેજ હોય?
પાંચે પાંચ જણાનો નંબર મેં લીધો છે અને બધાને આપ્યો છે.
બેન, કલેક્ટર સાહેબે આ ચિઠ્ઠી લઈને વાત કરે.
નહીં નહીં નહીં, આ ચેમ્બરની અંદર આ ચેમ્બરની અંદર કોઈ પણ પ્રકારની રાજનીતિ નહીં.
રાજનીતિ નથી બેન, જનતાનો અવાજ હતો.
હા,
જે પ્રશ્નો હોય એ વાપરો, પ્રશ્નો વાપરો.
તમે આ રાજકીય ડબલું અમને કોઈ ભાજપ વાળાને કહો છો.
તમને જ કહું છું.
તો ભાજપ વાળા તમારે પ્લાન કરે એવું છે?
કોણ? ના, અમારે શું કામ? મારી તો મારી તો રૂલિંગ પાર્ટી છે. I am working with them.
કોણ એટલે એટલે Ruling party એટલે તમારે
અરે, મારી રૂલિંગ પાર્ટી છે.
અમે વિપક્ષ નહીં, અમે વિપક્ષ નહીં.
અરે ભાઈ, જો સાંભળો, મારે અહીંયા નગરપાલિકામાં આ રૂલિંગ પાર્ટી છે, એટલે તમારો વિપક્ષ તરીકેનો જે પણ વિરોધ હોય, દ્વેષ હોય, તો એ હોય, તો તમારે એમની સામે હોય, મારા સામે શાના માટે હોય?
ના બેન,
ના બેન, આ જવાબદારી ચીફ આ જવાબદારી ચીફ ઓફિસરની હતી બેન.
મારા સામે શાના માટે હોય?
આ જવાબદારી ચીફ ઓફિસરની હતી એટલે આજે તમને આવેદન પડ્યા.
તો આવેદન પત્ર આપવાની પદ્ધતિ હોય એ શીખો, બરાબર?
હા
એ શીખો.
બેન, શીખેલા છીએ. તમે જે ભૂગર્ભ ગટર ઉઘરાવવાની વાત હા, વાપરી લો બેન.
નહીં, મારી મારી ચેમ્બરમાં પૂરી પૂરી નહીં, જો એટીટ્યુડ તો રહેશે જ. આ એટીટ્યુડ ક્યારે ઓછો નહીં થાય, તમને કહી દઉં. મને નહીં, પ્રજા મારી ગમે તે ગમે તે ગરીબ માણસ, ગમે તે અરજદાર, ગમે તે રજૂઆત કરવા વાળો મારી ચેમ્બરમાં એમને આવી શકે છે. એને હું ક્યારેય નથી કહેતી, એને પ્રેમથી સાંભળું છું, બરાબર? આવતાની સાથે જ ઘણા લોકો સાંભળે. પણ તમને એમ હોય એટીટ્યુડ, તો એટીટ્યુડ ઓછો નહીં થાય. જ્યાં શિસ્ત નથી ને ત્યાં મારો એટીટ્યુડ આવો ને આવો છે, સમજી લેજો. અને હું ડિસિપ્લિન વગરનું વાતાવરણ સ્વીકારતી નથી, આ સમજી લેજો.
બેન હવે હા, તો હવે તમે ગટરની વાત કરી ને, જે ગટર કે નવામાં નવામાં કોઈ જોડે નુકસાન થયું હોય
જનતાનો અવાજ હોય ને, જનતાના અવાજની મર્યાદામાં અવાજ હોય. તમે મર્યાદા ચૂકો ને તો કાયદો અને વ્યવસ્થા દેશના કથળી નથી ગયા હજી.
તો બેન, તમે આવેદન પત્ર લઈ લીધું હોત, આવેદન પત્ર લઈ લીધું તો જે પ્રશ્ન જ હતો, તમારો એટીટ્યુડ હતો બહાર નીકળો, મારી રજા વગર ના આવો.
હા, નહીં, તમે તમે આવેદન પત્ર કીધું, તમે તમે કેવી રીતે આવ્યા? તમે કેવી રીતે આવ્યા?
બેન, એ તો અમે વિપક્ષમાં આપવાનું અમે સૂત્રોચ્ચાર કરતા કરતા
તમે એમ નહીં, તમે આંખોમાં, અરે ભાઈ સાંભળો, કોઈ અચ્છા એક મિનિટ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
સૂત્રોચ્ચાર તો હોય બેન, વિરોધ પક્ષની.
नहीं चलेगी, नहीं चलेगी। जनता के दलालों को, जनता के दलालों को।